આટલા બધા માણા ઉભા છે, બેઠા છે, એમાં તમારે એક ધારી લેવાનું કે તમારી માથે દુઃખ પડે ને ત્યારે તમને ખબર પડે કે આપણા પોતાના કોણ છે અને હામેલી ઉભા રહીને દાંત કાઢવા વાળા કોણ છે. આ દુઃખની વેળા પડે તેથી આપણને જેને સાથ આપ્યો હોય ને એને આખી જિંદગી સાથ આપવો પડે, આપવો પડે ને આપવો પડે. આપણો સમય ખરાબ હોય, આપણી વેળા ખરાબ હોય અને આપણો ભાઈ બન કદાચ આપણા ખંભે હાથ મૂકીને એમ કે ને કે ભાઈ મુંજાતો નહીં, એ ભાઈ બને પછી સુખ આવે ને પછી ભાઈ બને ભૂલવાનો ન હોય ભાઈ. કારણ કે દુઃખની વેળા આવે, ખિસ્સાની મારી પાસે કદાચ રૂપિયો ન હોય ને, અમુક જ હોય એવા કે આખી જિંદગી કદાચ આપણી હારે રહેતા હોય, આખી જિંદગી આપણી હારે રહેતા હોય. મારી હું ગરીબ, મારો બાપ ગરીબ, મારું સાદલ સાપરું ગરીબ, પણ મારી મેલડી તું ગરીબ નહીં. એક દી ભાવેળાની નગરી માથે મારી દીકરી માથે વેળાયું પડી, મન મન જોવાનું નહીં મન સૂળ વાળીને. એ રોજ દી ઉગે દી હાથમે તુહી મેલડી તુહી મેલડી નું રટણ રટાતું હોય. ત્યારે સમય હારો નહોતો, વેળા હારી નહોતી, અને એક દીનો સમય બન્યો, એક દીની વેળા બની. એ બંધ મકાનની મારી પાસે કદાચ રોઈ રોઈને રાતો કાઢી છે. આ દુઃખ કેટલું હોય છે, આંખમાં આહુડા ખૂટે નહીં, આંખમાં આહુડા ખૂટે નહીં, પણ એ દુઃખ એટલું પડ્યું હતું ને, આંખમાં આહુડા ખૂટી ગયા હતા પણ દુઃખ નહોતું ખૂટ્યું. પણ તેથી ભાવેણાની નગરીની માથે એ કુંભારવાડાના શમશાનની મારી મારી સૂર્યવાળી મેલડી સાંભળી લ્યો.
રવા દે રવા દે મારી પિયુ દીકરી, તારું આંખનું આવેલું આહુડું મન સૂલ વાળી લે ગમે નહીં. રવા દે બાપ, રવા દે બાપ. એ કદાચ તારા આંખમાં આહુડાના ટીપા પડ્યા છે કદાચ બંધ મકાનની માલપા, પણ કદાચ ભરોહો મારા નામનો છે ને ભલામણા કદાચ જો સમય આવે, વેળા આવે અને મારી દીકરી જો એક એક આહુડાનો હિસાબ નો આપું ને એક તો ભલામણા મને ખાલા કરડીએ મને સુલવાળી મેલડીને ખોટ બેહવો. મારા ગરીબના દાડામાં મારું કોઈ ધણી નહીં, તેથી ધણી બની આવી ઊભી રહી. જગત માથે મારી મારી રૂપિયા નથી માંગ્યા, મારી ધન નથી માંગી, મારી બંગલા નથી માંગ્યા, પણ મારે કાયમના માટે તારી ખમા માંગી છે. મારી રૂપિયા માંગીશ તો મારી કદાચ કાલ હવારે ખૂટી જાહે. મારી ધન નહીં, દોલત નહીં, માયા નહીં, માયા લગાડ તો તારા નામની લગાડ દે, બાકી રૂપિયાની માયા માયા મારી લગાડતી નહીં. મારી રૂપિયા નહીં હો, મારી જગત માથે માયા નહીં, મારી બંગલા નહીં. મારી ઉપર આપ નીચે ધરતી, મારી દુનિયામાં મારું કોઈ નહીં, કોઈ નહીં. મારી જગત માથે મારું ગરીબનું આંગણું મેલી જાતી નહીં, જાતી નહીં, જાતી નહીં. એ જગત માથે બનવું હોય તો એકદમ મેલડીના બની જાવ, કારણ કે કાયમના માટે બોલીએ છીએ, મેલડી વાળા છીએ. એટલે ભાઈ દી હાથમાં આ રોડનો ધંધો છે ભાઈ. આ દુનિયાના બધાય ગામડા કદાચ રખડ્યા હશો, દી હાથમે પછી રોડ ઉપર રખડવાનું, પણ કદાચ મેલડી કે કદાચ મારા નામનો ભરોસો છે, મારા નામે જીવે છો, અને કદાચ દી હાથમે કદાચ રોડ ઉપર રખડને જો સામે મોત આવે અને જો ઠેકું મારું જો હાથમાં પતાળમાં નો નાખી દઉં ને તેથી તો મને મુક્તાના જડાની દેવીને ખોટ બેહવો. આ મોઘેરો મારો માવતર જલ બાવડા મેલતી મોઘેરો મારો માવતર. પણ જગતમાં છે જેને જેને ભરોસો રાખ્યો છે, જેને જેને વિશ્વાસ રાખ્યો છે, આ જગતમાં છે બધા એમ કે છે દેવ ખોટી છે, દાણા ખોટા છે, આવું કઈ છે નહીં. પણ જગતમાં ધર્મ કરે એવું કોઈ ન કરે મારો ભાઈ. આ દુનિયાના ડોક્ટર ના પાડે, દુનિયાના મોટા સર્જન ના પાડે,
બે બે ફેફસા હળી ગયેલા છે નિલેશને.
દુનિયાના ડોક્ટરનું ભણતર પૂરું થઈ જાય નાથી તો મારી મેલડીનો એકડો ચાલુ થાય ભાઈ. અને આ દુનિયાની માલિપા એ બધાય માણાનું હાલવાનું બંધ થઈ જાય નાથી તો મારી મેલડીનું હાલવાનું ચાલુ થાય. દુનિયાનો ડોક્ટર એમ કહી દે કે આ દીકરીને પેટ આપો, સંતાનની પ્રાપ્તિ નથી ને થાહે નહીં. આ જગતમાં છે દીકરીનું સાંભળે ને એવું મેલડી કોઈનું ન સાંભળે ભાઈ. મારી કોઈ મન કકળાટ કરે મન મેલડીના કાળજા કપાયા. આજ હાર વેલની માલપા મારી કળોય મન યાદ કરે મન મારી દેરી માં હોર વેલી. કારણ કે એ ભાવનાની નગરીમાં છે એ સૂલવાળી મેલડીની દયાથી અગિયાર દીકરીના સમૂહ લગ્ન કર્યા છે. મા બાપ વગરની પણ લગ્ન કરીને મૂકી દેવાનું એવું નહીં, જીવે ત્યાં સુધી સાથ આપવાનો. પણ એ ભરોસો તો મારી ભાવેણાની નગરીમાં બેઠી મારી સૂલવાળી મેલડીનો હોય ભાઈ. એ અગિયાર દીકરી એ કદાચ હાહરવેલની માલમાં વહી જાય અને કદાચ હાહરવેલની માલમાં કદાચ કોઈ દુઃખ આપે, કોઈ દુઃખના વાદળા ઘેરાવે અને કદાચ બંધ મકાનની માલપા ખૂણાની માલપા બેહીને કદાચ યાદ કરી હોય, આવજે મારી પિયુ માની સૂલવાળી મેલડી. મેલડી. એ કદાચ હાહરવેલની માલપા એ ખૂણામાં બેઠી બેઠી એક આહુનું ટીપું પાડે, બીજું પાડે અને ત્રીજું ટીપું પાડવાની તૈયારી કરે અને જો ભાવેણાનો સીમાડો મેલી અને જો હાહરવેલની માલપા ના હુડા લૂસવા નો જાવ ને તેથી તો મને કળોઈના કકળાટે મને મેલડીને ખોટ બેહે હો, મેલડીને ખોટ બેહે.